નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Teck SK Safar YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, હાલમાં ઓજસ પર GSSBની જે અલગ અલગ વિભાગની ભરતીઓ ચાલી રહી છે તેની ફીસ ઓનલાઈન ભરવાની છે. તો ચલો, ઓનલાઈન ફી કેવી રીતે ભરી શકાય તેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો સૌપ્રથમ તમારે ઓજસ વેબસાઈટ ઓપન કરી લેવાની રહેશે. વેબસાઇટ ઓપન કરશો એટલે ફીસ નામના મેનુમાં ઓનલાઈન ચલણ નામનો એક પેટા વિકલ્પ જોવા મળશે. તેને ક્લિક કરીને ઓપન કરી લેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા દર્શાવ્યા મુજબનું પેજ જોવા મળશે. અહીંયા સિલેક્ટ જોબના વિકલ્પમાં તમે જે જાહેરાત માટે તમારી ફીસ ભરવા ઈચ્છો છો તે પસંદ કરવાની રહેશે. ત્યારબાદ નીચે કન્ફર્મેશન નંબર અને તમારી બર્થ ડેટ દાખલ કરીને નીચે ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ નામની જે ટેબ દેખાય છે તે ટેબ પર, આ ટેબ પર ક્લિક કરશો એટલે અહીંયા દર્શાવ્યા મુજબનું પેજ જોવા મળશે, જ્યાં તમારો એપ્લિકેશન નંબર, કન્ફર્મેશન નંબર, નામ, મોબાઈલ નંબર, કેટેગરી વગેરેનું એક બોક્સ જોવા મળશે. ત્યારબાદ અહીંયા તમે સ્ક્રોલ કરીને નીચે આવશો એટલે સબમિટ બટન જોવા મળશે. આ સબમિટ બટન પર ક્લિક કરશો એટલે એક નવા પેજ પર રીડાયરેક્ટ કરશે, જ્યાં તમને પેમેન્ટ માટેની અલગ અલગ મેથડ જોવા મળશે. અહીંયા તમે debit card, internet banking, UPI, wallet, આ કોઈપણ માધ્યમ થકી તમે તમારી પરીક્ષાની ફી ભરી શકશો. અહીંયા આપણે યુપીઆઈની મદદથી પરીક્ષાની ફી ભરીશું. યુપીઆઈમાં તમે ફોનપે, પેટીએમ, ગૂગલ પે આ કોઈપણ માધ્યમનો ઉપયોગ કરી શકો છો. યુપીઆઈ પર ક્લિક કરશો એટલે અહીંયા દર્શાવ્યા મુજબના બે વિકલ્પો જોવા મળશે. તેમાં યુપીઆઈ ક્યુઆરની સામે ટિક માર્ક કરીને નીચે પે નાવ નામનું જે બટન જોવા મળે છે, આ બટન પર ક્લિક કરવાનું રહેશે. પે નાવ બટન પર ક્લિક કરશો એટલે તમારા કમ્પ્યુટર કે મોબાઈલ ડિસ્પ્લે પર એક ક્યુઆર કોડ જોવા મળશે. આ ક્યુઆર કોડને તમે જે કોઈ પણ યુપીઆઈ એપ્લિકેશન યુઝ કરતા હોય, જેવી કે ફોનપે, પેટીએમ, ગૂગલ પે, આ એપ્લિકેશનને ઓપન કરીને તેમાં આ ક્યુઆર કોડને સ્કેન કરીને તમે સરળતાથી તમારી પરીક્ષાની ફી ભરી શકશો. પરીક્ષાની ફી ભરાઈ જશે એટલે અહીંયા દર્શાવ્યા મુજબની એક ઈ રિસિપ્ટ જનરેટ થશે, જેને તમે ઈચ્છો તો તેની પીડીએફ લઈ શકો છો. આમ અહીં દર્શાવેલી પદ્ધતિ થકી સરળતાથી તમે ઓનલાઈન ફી પરીક્ષાની ભરી શકશો.